યુવતીઓ સાથેની છેડતી કરવાના કેસો સતત વધી રહ્યા છે, ત્યારે સુરતના કાપોદ્રા વિસ્તારમાં છેલ્લા ત્રણ દિવસથી યુવતીઓને છેડતી કરવામાં આવતી હતી. આજે યુવતીઓએ રોમિયોને ઝડપી લીધો અને બાદમાં તેને માર મારતા રણચંડી બની હોય તેમ યુવતીઓ યુવકને કાપોદ્રા પોલીસ સ્ટેશન પર લઈ ગઈ, જ્યાં રોમિયોને પોલીસને હવાલે કર્યો. સુરતના કાપોદ્રા વિસ્તારમાં યુવતીઓ રોજ જ્વેલરીની ઓફિસમાં પોતાના કામ માટે જતા સમયે પસાર થતી હોય ત્યાં ત્રણ દિવસથી એક રોમિયો યુવતીઓની છેડતી કરતા હોવાની ઘટના સામે આવી છે. યુવકે પોતાનો બચાવ કરતા આ વિષય પર કહ્યું કે હું એમને ઓળખતો નથી અને બાદમાં યુવતીએ માર મારવાનું શરૂ કરી દેતા લોકો પણ એકઠા થઈ ગયા. યુવતીની છેડતી કરતા હોવાની જાણ લોકોને થતાં તેમને પણ મેથી પાક ચખાડ્યો. છેડતી કરનાર યુવકને ત્યારબાદ નજીકમાં આવેલા કાપોદ્રા પોલીસ સ્ટેશન લઈ જવાયો, જ્યાં યુવતીઓ દ્વારા મેથી પાક ચખાડાયો. એક યુવતીએ કહ્યું કે અમે શનિવારે ઓફિસ આવતા હોય ત્યારે નરાધમ ખૂબ અભદ્ર ભાષામાં વાત કરતો હતો, બીભત્સ હરકત પણ કરતો. આ નરાધમ બાઇક લઈને બેથી ત્રણ વાર અમે જ્યાં ઊભા હોય ત્યાં યુ ટર્ન લઈને આવ્યો અને આવી ભાષાનો પ્રયોગ કર્યો. એ દિવસે અમે તેને પકડવા માટે ગયા તો મેઇન રોડ પર ભાગી છૂટ્યો. ત્રણેય યુવતીએ યુવકનો ચહેરો યાદ રાખ્યો હોય, જોકે ફરીવાર દેખાય તો તેને ઝડપી પાડવાનું નક્કી પણ કર્યું હતું. આજે ફરીથી સવારે ઓફિસ આવતા હોય ત્યારે એના વખતે દેખાયો અને અમે તેને પૂછ્યું કે દિવસે કઈ ભાષાનો પ્રયોગ કર્યો, શા માટે એવું કર્યું, તે વ્યક્તિ નથી અને મેં તમને ક્યારેય જોયા નથી એવું કહ્યું. જોકે અમારી ફેમિલીના સદસ્યોને બોલાવ્યા હોય અને વાતચીત પણ કરી, પરંતુ આ વ્યક્તિ માનવા જ તૈયાર નહોતો, જેથી અમે તેને માર મારી કાપોદ્રા પોલીસ સ્ટેશન પર લઈ આવ્યા છે. મોટે ભાગે આ મામલો દબાવી દેવામાં આવતો હોય છે, પરંતુ યુવતીઓએ હિંમત કરીને જાહેર રોડ પર જ છેડતી કરનાર યુવકને સબક શીખવાડ્યો હતો. હાલ તો કાપોદ્રા પોલીસ તપાસ કરી રહી છે.
અમે શનિવારે ઓફિસે આવતા હતા ત્યારે એ વ્યક્તિ, એને તો ભાઈ બી નહીં કહેવાય, કારણ કે એને ભાઈ જેવી મર્યાદા રાખી જ નથી. તો એની માટે એ જે વ્યક્તિ હતો એ અમે આવતા હતા ત્યારે અમને ઊંધા બહુ ખરાબ રીતને ખરાબ વાણી વાપરીને ગયો છે, ખરાબ શબ્દ બોલીને ગયો છે, જે અમારે અહીંયા બોલાય એવું નથી, કારણ કે એના જેવા નાલાયક અમે નથી. એવું રીતના બોલી ગયો છે. તો તે દિવસે બે બેથી ત્રણ વાર યુટર્ન મારી મારીને બોલી ગયો છે. છેલ્લે જ્યારે અમે એને અમને ખબર પડી કે અમને જ બોલે છે અને અમે જ્યારે એને પકડવાની કોશિશ કરી તો એ મેન રોડ ઉપર ચડી ગયો. મેન રોડ પર મેન રોડ ઉપર ચડીને એ વચ્ચેથી જતો રહ્યો, એટલે અમારા હાથમાં નથી આવ્યો. તો અમે તે દિવસે મેં એનો એનો ફેસ બરાબર યાદ રાખેલો હતો કે જે દિવસે મને ભટકાય, જે દિવસે હું એને જોઉં તે દિવસે હું એને પકડીશ. તો આજે જ સવારે અમે ઓફિસ આવતા હતા, સવાર સવા નવની વાત છે, સવારમાં ઓફિસ આવતા હતા ત્યારે એ વ્યક્તિ મેં એમને જો એને જોયા તો મેં મારી ફ્રેન્ડને કીધું કે આ એ જ વ્યક્તિ છે ને. તો અમે એને જઈને શાંતિથી પહેલાં પૂછેલું કે ભાઈ, તમે તે દિવસે હું અમને બોલીને ગયેલા? તો એ અમને અમારી પર ચડી બેઠો કે હું નહોતો ને આમ ને તેમ, દુનિયાભરનું, ને પબ્લિક ભેગી થઈ ગઈ. પછી અમારી પાસે કોઈ ઓપ્શન નહીં હતું. અમે અમારા ઘરેથી બધાને બોલાવ્યું, ભાઈઓને બોલાવ્યું, પછી એ લોકોએ બી સમજાવ્યું, પણ એ તો બી રાજી નહીં થયું. પછી અમે છેલ્લે અમારી પાસે કોઈ ઓપ્શન નહીં હતું ને અમે એને એટલે મારતા મારતા અહીંયા સુધી લઈને આવ્યા ને તો બી હજી બી અમે એને માર્યું છે ને એ હજી બી સ્વીકારતો નથી.
Bureau report, Channel Eye Witness, Surat.